તો અમદાવાદની સાબરમતી નદીમાં નવા નીરની આવક નોંધાઈ. નવા નીરની આવક થતા ત્રણ દરવાજા 1 ફૂટ જેટલા ખોલાયા. પાણીની આવકથી 26, 27 અને 28 નંબરના દરવાજા ખોલાયા. વાસણા બેરેજમાંથી 2970 ક્યુસેક પાણી છોડાયું. તો વાસણા ડેમની સપાટી હાલ 132.50 મીટર પર પહોંચી. ધોળકા, બાવળા અને સાણંદના નીચાણવાળા ગામોને સૂચના પણ અપાઈ. નીચાણવાળા વિસ્તારોને સલામત સ્થળે ખસેડવા માટે સૂચના અપાઈ છે.
ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સાબરમતી નદીની ઉપર વાસણા બેરેજના ત્રણ જે દરવાજા છે 1 ફૂટ ખોલવામાં આવ્યા છે. નવા નીરની આવક થતાં સાબરમતી નદીની અંદર 26, 27 અને 28 નંબરનો જે દરવાજો છે તે એક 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 ફૂટ ખોલી દેવામાં આવ્યો છે. સાથે સાથે અમદાવાદ કલેક્ટર દ્વારા પણ જે નીચાણવાળા વિસ્તારો છે, જે સાબરમતી નદી કિનારે વસતા ગામડાઓ છે, તેને જે સ્થળાંતર કરવાની પણ જરૂરિયાત છે, કારણ કે 1 ફૂટ દરવાજા ખોલતા જ ક્યાંક ને ક્યાંક પૂરની જેવી સ્થિતિ ન સર્જાય અને લોકો ભારે હાલાકીનો ભોગ ન બનવો પડે તે માટે તમામ પ્રકારની સૂચનાઓ આપી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ઉત્તર ગુજરાતની અંદર જે પ્રકારે ભારે વરસાદ જે છે એ વરસી રહ્યો હતો, જેના કારણે સાબરમતી નદીની અંદર નવા નીરની જે છે એ આવક થવા પામી હતી. તેને લઈને કલેક્ટર દ્વારા તમામ મામલતદાર અધિકારીઓ છે, સાણંદ, બાવળા હોય, ધોળકા જે છે, એ તમામ જે અધિકાર કલેક્ટર મામલતદારો છે તેમને તમામ પ્રકારની સૂચના આપી દેવામાં આવી છે કે જે પણ અસરગ્રસ્ત જે ગામડાઓ છે તેને યોગ્ય સ્થળાંતર કરવામાં આવે અને પૂરતી જે સુવિધાઓ છે તે પૂરી પાડવામાં આવે તેવી સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે. કેમેરામેન મનીષ દવે સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, Ahmedabad.
તો અમદાવાદના સાબરમતી નદીમાં નવા નીરની આવક થયા સાથે નદી કિનારે રહેતા લોકોને, નીચાણવાળા વિસ્તારોમાં વસતા લોકોને સતર્ક રહેવા માટે સૂચના તંત્ર દ્વારા આપી દેવામાં આવી છે. વાસણા બેરેજમાંથી 2970 ક્યુસેક પાણી છોડાયું અને ડેમની સપાટી હાલ 132.50 મીટર પર.